સરદાર સાહેબની 150મી જન્મજયંતિ ઉજવી રહ્યું છે અને એમાં ગુજરાત રાજ્યએ વિશેષ એક ખૂબ સુંદર પહેલ, એક ખૂબ સુંદર ઉદ્દેશ્યથી આ યુનિટી માર્ચની કરી છે. અને યુનિટી માર્ચનો આખો ઉદ્દેશ્ય આપણે સૌ સમરસતા સાથે મજબૂત એક થઈ અને આપણને સરદાર સાહેબે જે અમૂલ્ય ભેટ એક ભારતની આપી છે.
ગુજરાતના પનોતા પુત્ર અને ભારતની એકતા અને અખંડિતતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે યોજાયેલા એકતા યાત્રાના કાર્યક્રમમાં
કે એ વખતે આઝાદી સંગ્રામની લડાઈ જ્યારે ચાલતી હતી ત્યારે દેશે આગેવાની મહાત્મા ગાંધીને આપી.
અને મહાત્મા ગાંધી સદભાગી હતા અને આ દેશ પણ સદભાગી હતો કે એને મહાત્મા ગાંધીનું નેતૃત્વ મળ્યું અને મહાત્મા ગાંધીને સરદાર સાહેબ જેવા સૈનિકો મળ્યા. બીજા અનેક નેતાઓ હતા, પરંતુ સરદાર સાહેબ એવા હતા કે જેણે ગાંધીજીના પડછાયાની જેમ કામ કર્યું, જીવનભર પડછાયો રહ્યો. અને જે કામ સરદાર સાહેબને સોંપ્યું હોય એ કામ એને સફળતાથી પૂરું કર્યું. આ 562 રજવાડાઓ છે એને ભારતની સાથે જોડ્યા, શાંતિથી જોડ્યા, કરાર કર્યા અને બધાને આ ભારતના નકશાની અંદર સમાવવાનું કામ એમણે કર્યું.